હો ચાંદો સૂરજ ચમકે આજ ઘેરના ગગનમાં, ચાંદો સૂરજ ચમકે આજ ઘેરના ગગનમાં. હો દાપુ ખાવા આયુ ગામ દીકરીના લગનમાં, દાપુ ખાવા આયુ ગામ દીકરીના લગનમાં. હો ભણેલી બે લાખની, અભણ એક લાખની, ભણેલી બે લાખની, અભણ એક લાખની, બાપા તે તો દીકરી વેચી મોઘેરા મૂલની, બાપા તે તો દીકરી વેચી મોઘેરા મૂલની. પરણાવીને પારકી તારી માંડી તે તો દીકરી, પરણાવીને પારકી તારી માંડી તે તો દીકરી. હો ગળામાંની હાકળી વણિયાની પેટીમાં, બાપા તારી દીકરી ગુજરાતમાંની ગુજરાતમાં. હો કેહડનો કંદોરો વણિયાની પેટીમાં, કાકા તારી ભત્રીજી ગુજરાતમાં કામ કરે રે, ફોગુમાના કડલા વણિયાની પેટીમાં, ભાયા તારી બુહન તો ગુજરાતમાં કામ કરે રે. ઓ હેવું નહોતું કરવું બાપા હતી દીકરી એસમાં, હેવું નહોતું કરવું કાકા હતી દીકરી એસમાં. દહેજના રે બાને બાપા વેચી દીકરી દેશમાં, દહેજના રે બાને બાપા વેચી દીકરી દેશમાં. આજે આપણા સમાજમાં દહેજ માટેનું દૂષણ ચાલી રહ્યું છે, ત્યારે આપણા સમાજમાં દીકરીના લગ્ન વખતે ખૂબ મોટા પાયે દહેજ લેવામાં આવી રહ્યું છે, જે આપણા સમાજ માટે ખૂબ મોટું નુકસાનકારક અને શરમજનક છે. દીકરીનું હોવું એ સમાજ અને પરિવાર માટે ખૂબ મહત્વનું છે, છતાં પણ દીકરીને વેચી નાખવામાં આવે છે. દહેજ લેવું એ કાનૂની અપરાધ છે, છતાં આપણો સમાજ એ સમજવા માટે તૈયાર નથી. ખરેખર દીકરીનું તો દહેજ લેવું જ ન જોઈએ. દહેજ લેવાથી આપણી જ દીકરીને સાસરીમાં જઈ અને અનેક પ્રકારના દુઃખો વેઠવા પડતા હોય છે. દહેજ લેવાથી આપણા ઘરે હસતી રમતી દીકરી સાસરીમાં ઘણા જ બધા કષ્ટ વેઠી અને આપણા સમાજમાં ઘણી બધી દીકરીઓ ખૂબ વધુ પડતું દહેજ લેવાથી મજૂરી કામ માટે બહાર ગામ જવું પડતું હોય છે અને ત્યાં પણ અનેક પ્રકારના કષ્ટ વેઠી અને પોતાની પીડા અંદર ને અંદર મનોમન દુભાય જ કરે છે. ખુલીને કોઈને પોતાની પીડા કઈ પણ શકતી નથી.